ખેડા જિલ્લાના કઠલાલમાં બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી છે, જેમાં ગત રોજ મોડી રાત્રે અલગ અલગ કોમના બે જૂથ વચ્ચે બબાલ થતા કઠલાલમાં તંગદિલી ભર્યું વાતાવરણ સર્જાયું હતું, જે બાદ ખેડા જિલ્લાની તમામ પોલીસ કઠલાલ દોડી આવી હતી. આ સાથે જિલ્લા એસપી પણ કઠલાલ પહોંચ્યા છે. મળતી માહિતી મુજબ ગત રાત્રે ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં હિન્દુ મુસ્લિમ વચ્ચે ઘર્ષણ થતા કઠલાલમાં ઉગ્ર વાતાવરણ સર્જાયું હતું. ઘટનાને પગલે ખેડા જિલ્લા એસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડ્યો હતો. ત્યારે જાણવા મળી રહ્યું છે કે રોષે ભરાયેલા ટોળાએ પોલીસ સ્ટેશન ઉપર પણ પથ્થરમારો કર્યો હતો. જોકે હાલ પોલીસે સ્થિતિ નિયંત્રણમાં લઈ લીધી છે, જે બાદ અત્યારે કઠલાલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસે સમગ્ર ઘટનામાં તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે તપાસમાં જૂથ અથડામણનું કારણ સામે આવ્યું છે, જેમાં વાહને ઓવરટેક કરવા મુદ્દે બોલાચાલી થઈ હતી. કાર ચાલકે ગાળાગાળી કરતા મામલો બીચક્યો હતો, જે બાદ અલગ અલગ બે કામના જૂથ સામસામે આવી ગયા હતા અને ત્યારે હવે જૂથ અથડામણ મુદ્દે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જો કે તહેવારોના સમયમાં પ્રકારની જૂથ અથડામણથી સમગ્ર વિસ્તારમાં તંગદિલી ભર્યું વાતાવરણ સર્જાયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.